આપણે બેસી ગયા છીએ રિક્ષામાં અને નીલભાઈ હાલીને આવે છે. જો
રિક્ષામાં
આવી ગયો. રિક્ષામાં નથી બેહાડતા એમ કહીએ. ઈ જો ફાકી બનાવે છે, બધા બેસી ગયા છે. કેમ આમ આવે? હા, હવે બરાબર.
ના ભાઈ, રિસ્ક ન લઈ.
ફાકી જ્યાં હોય ત્યાં ફાકી તો હારે જ હોય. હાલો, આપણે જઈએ. કંઈક ઠંડુ પીવાની ઈચ્છા થઈ હતી એટલે છે ને મંગાવી લીધો છે લીંબુ શરબત. ચલો, લીંબુ શરબત પીવા માટે જવાનું છે, દર્શન કરવા માટે અંદર. મુખ્ય મંદિર બેટ દ્વારકા, પ્રેક્ષાપૂર દ્વાર. અંદર તો ફોન અલાઉડ નથી, એટલે તમને બહારથી બતાવી દઉં.
A few moments later.
આપણે મસ્ત અંદર દર્શન કરી લીધા છે અને અંદર ફોન અલાઉડ નહોતો એટલે છે ને સરખી રીતે તમને દર્શન ના કરાવી શક્યા. પણ અત્યારે આપણે જવાનું છે સોનાની નગરીમાં. જો ત્યાં ફોન અલાઉડ હશે તો તમને બધાને બતાવીશ કે કેવું છે ત્યાં. ચાલો, આપણે અત્યારે જઈએ અંદર અને તમને બતાવીશ કે ત્યાં શું છે. ફાઇનલી આપણે લોકો પહોંચી ગયા છીએ સોનાની નગરીમાં. તમને બધાને દર્શન કરાવવું, બહુ મસ્ત છે. જો, વાવ, આખું દેખાશે, કેટલું મસ્ત લાગે છે. આખું સોનાનું છે. તો અંદરથી છે ને તમને બતાવું કેવી છે. હે, ટિકિટ છે? ઓકે.
મોટા માટે 40 રૂપિયા છે અને 10 વર્ષથી નીચે હોય ને
તું તો છો, ટેન્શન શું લેવાનું હોય?
ગરમી થાય છે.
જો યાર, કેવું મસ્ત છે. તમે લોકો પણ જોઈ લ્યો, જેને નથી જોઈ એ પણ જોઈ લ્યો સોનાની નગરી કેવી છે એ. જો, અંદર જવા માટે ટિકિટ લેવી પડે કે મોટાની છે 40 રૂપિયા અને નાના છોકરાઓની છે 20 રૂપિયા. કેમ કે વાહ. બધા બેઠા છે, ટિકિટ આવી જાય એટલે અંદર જાશું, પછી હું તમને બધાને બતાવું. જો તમને બધાને બતાવું યાર, કેટલું સુપર છે આખું માં. જો, બહુ મસ્ત છે ખરેખર.
ઉપર કડા જો કેટલી મસ્ત છે. જો તમને છે ને બધાના દર્શન કરાવું.
દાદા, લક્ષ્મીજી અને સરસ્વતીમાં ત્રણેય ભેગા જ ઓલવેઝ શું કામ હોય?
મને નથી ખબર.
તો જાણ.
તું કે, તને ખબર હે? હે ગણપતિ?
ભગવાન હોય ને, શુભ કાર્ય કરવામાં છે ને ઓલવેઝ પહેલા.
હા. ઓકે. કપ યાર, કેટલું મસ્ત છે.
જો, અહીંયા ફોટોશૂટ ચાલુ કરી દીધું. નીચે તો છે જ, પણ હજુ તો ઉપર છે. જો તમને બધાને બતાવું. અને આ સાઈડ જો, વાવ, 3D બહુ મસ્ત છે. સમુદ્ર મંથન છે, બહુ મસ્ત છે. વાવ, જો કેટલું મસ્ત છે આમ.
બહુ ફેમસ છે યુટ્યુબમાં.
હા.
તમારા વિડીયો દરરોજ જોઉં યુટ્યુબમાં.
હા, thank you. હા, આ છે કૌરવો પાંડવોના શાંતિદૂત બનતા શ્રી કૃષ્ણ, દુશાસન દ્વારા દ્રૌપદીનું વસ્ત્રહરણ. ભીષ્મ પિતામહનું બાણ શૈયા પર. ગુરુજી દ્વારા ભગવાનને લાત મારે છે.
કેટલું મસ્ત છે. આગળ છે ને રથ છે, તમને બધાને બતાવું, બહુ મસ્ત છે. આ જુઓ. પાછા રિક્ષામાં બેસી ગયા છીએ, કેમ કે અંદર તો તમને ખબર જ છે કે કાર લઈને નથી જવા દેતા, એટલે આપણે જવાનું છે રિક્ષામાં. બધા બેસી ગયા છીએ અને હમણાં છે ને જાશું આપણે બીજી ક્યાં. ચલો, let's go.
Shivrajpur ને, હા, શિવરાજપુર બીચ દૂર નથી, તો એકવાર ચક્કર મારતા આવીએ હરોહર ન્યાય. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. Welcome to Shivrajpur, the Blue Flag Beach. રસ્તો કેવો મસ્ત ના સિંગલ પટ્ટી. હા ભાઈ, હા.
તો ત્યાંથી અમે આવતા રહ્યા છીએ અને અત્યારે આવ્યા છીએ શિવરાજપુર બીચ ઉપર. જો અત્યારે હજી તો એન્ટ્રી ટિકિટ લઈ છીએ આગળ, એટલે આપણે આજે ફરવાનું જ છે, બીજું કાંઈ નથી કરવાનું. ફાઇનલી અમે લોકો શિવરાજપુર બીચની અંદર આવી ગયા છીએ અને જો તમને બધાને બતાવું કેટલું મસ્ત લોકેશન છે. અત્યારે 7 વાગ્યા છે પણ બહુ મસ્ત છે ને સનસેટ છે જો.
કલેક્શન છે આપણી પાસે અને ઓનલાઈન બુકિંગ માટે નંબર છે 97245 993.
બધા આવે હે લાઈનમાં. આ જો વિહાન, શું કરસ વિહાન?
પછી ઓલી પાણીની બોટલ લેતા આવો.
હે વિહાન, શું કરસ તું?
પછી ઓલી પાણી
તું શું કરતો તો એ કે પેલા મને, અહીંયા શું કરતો? હા, પાછું કર નાખ, પાછું કર નાખ. આ શું બનાવે છે તો કે પણ મને, શું બનાવ્યું? શું બનાવ્યું?
મમ્મી, વાથી પાણી લેતા આવો.
પાણી પીવું છે ને, પાણી લેતા હોય એના માટે. જો બધા છે ને બેસી ગયા છે. જો મેં બેઠું બેઠું શું કર્યું વિહાન? અહીંયા જો મેં આટલું મોટું કર્યું. જો વિહાન, આટલું મોટું કર્યું જો મેં.
એમાં ઘર બનાવી.
આમાં ઘર કેમ બને? આ નો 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 નો,
ઉભા રહો, ઉભા રહો. આયા ઘર બનાવવાનું.
એમ નો હોય એલા. એ આમ આમ કરતો વિહાન, અહીં છાપ કરતો તારા હાથની. એ મને ઉડે હે વિહાન, આમ કર, આમ છપ. એમ નો હોય. જો જો જો, મારો હાથ છપાઈ ગયો. જો જો ને, મારો હાથ છપાઈ ગયો. જો તું છાપ લાવ દે. જો તારો હાથ દે, છાપી દો.
હું તારા કરતા મોટો છું.
હે, મારા કરતા મોટું તને ન આવડે. જો જો જો, ઈ કરે, મને ઉડાડે. આમ જો, મારું પેન્ટ ભરી નાખ. આમ હોય, આમ હોય.
એ ઘર બની ગયું.
ઘર બની ગયું બોલ.
આંખમાં પડશે કોકને.
આને જો પગ ક્યાં રાખ્યા વિહાન? પગ ક્યાં?
ખોવાઈ ગયા.
આરે પગ પૈ લીધા.
મેં ચડો પી લીધો.
હે,
પગ પૈ લીધા.
ક્યાં ગયા વિહાન ના પગ ક્યાં હે?
હા હા, બોલો બોલો.
આમ ખાડો કરવાનો હતો.
હાલ પગ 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 પગ, પણ મારા હાથ બગડશે એટલે નથી ગોતવા.
હા, બોલો બોલો.
તું મને ખાલી હાથ દે, જો તારા પગ મળી જા. હાથ દે.
ના હો.
વિહાન, તું મને તારા હાથ દે, ખાલી પગ મળી જા. જો પગ મળી જા, હાથ તો દે. વિહાન, હાથ દે, હાલ પગ મળી જા. જો હું પગ ગોતી દઉં, હાથ દે હાલ.
નો કહી દે, નો પડશે ઈ.
વિહાન, પગ ગોતી દઉં, હાથ દે. તો કીટા મળી ગયા ને વિહાન? વિહાન, વિહાન,
હું હાથ ધોઈ નાખું.
હું હે?
એકલો નથી ગયો, ભેગા બોટે ગયો.
પાણીમાં જાસ તો
રખડું ખાય.
અમાર વિહાનને મજા આવી ગઈ. જો આને જો શું કરે હે જોઈએ આપણે ત્યાં. નીલ ચાવડા ઓફિશિયલ. હું મજા આવી? બધા સર્ચ મારી લ્યો એમ. ये देखो નીલ ચાવડા ઓફિશિયલ ઓર Komal Chavda ઓફિશિયલ, પણ આને મારું વીખી નાખ્યું. હું મજા આવી? જો ચલો હવે જઈએ, કેમ કે કુકુની આંખમાં છે ને રેતી વહી ગઈ છે. તો કરીએ જઈએ આપણે. ત્યારે બધાને છે ને 7:30 8 વાગ્યા જેવું આવ્યું છે. બધાને બીચમાંથી કાઢી નાખ્યા છે. અમે પણ બહાર નીકળી ગયા છીએ અને હવે લગભગ તો ઘરે જ આશું અથવા તો રોકાવાનું હોય તો ખબર નથી. એટલે જોઈએ કે શું કરીએ એ તમે લોકો બ્લોગ જોતા રહ્યો અને મજા કરો. રાજકોટ જવા માટે નીકળી ગયા છીએ અને છે ને ચા નાસ્તો કરવા માટે, મીન્સ કે ચા પીવા માટે થોડીક વાર રેસ્ટ બ્રેક લીધો છે. અને હવે આ બ્લોગને આપણે અહીંયા પૂરો કરી નાખી. જો અત્યારે હાઈવે ઉપર છીએ અને ઓલા બે જો ચા પીએ છે, હવે બેઠા છે. ચાલો હવે છે ને આ બ્લોગને અહીંયા પૂરો કરી નાખી. જો તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.